પગ નહીં હોવા છતાં પણ હું રિક્ષાથી આટલી સેવા કરું છું, તો બીજા લોકોએ પણ માર્ગદર્શન લેવું જોઈએ.
આમ તો રિક્ષાની વાત આવે એટલે લોકોને આડેધડ ભાડા લેતા રિક્ષા ચાલકો જ તેમની નજરમાં આવતા હોય છે, પણ આ રિક્ષા ચાલક છે એ જિંદા દિલ. પોતે દિવ્યાંગ છે, બંને પગ નથી પણ દિલ મોટું છે. અમદાવાદના રિક્ષા ચાલક રબારી ધરમશીભાઈ બંને પગે વિકલાંગ છે. તેમની રિક્ષામાં કોઈ પણ દિવ્યાંગ બેસે તેમની પાસેથી ધરમશીભાઈ ભાડું નથી લેતા. તેઓ વાળીનાથ Tarabh ખાતે ચાલતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનોખી સેવા માટે અમદાવાદથી આવ્યા છે. અહીં આવતા દિવ્યાંગોને તથા બીમાર વ્યક્તિઓને ધરમશીભાઈ રિક્ષામાં બેસાડી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, તે પણ એક પણ રૂપિયો લીધા વગર. આ સેવા માટે તેઓ કોઈ સંસ્થા પાસેથી એક પણ રૂપિયો નથી લેતા, પોતાના પૈસે જ આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે.
હું કાલે રાતનો 8 વાગ્યાનો આવેલો છું અહીં અમદાવાદથી પોતાની રિક્ષા લઈને મારી પોતાની હેન્ડીકેપની સેવાની પ્રવૃત્તિ કરું છું. અને અમદાવાદથી અહીંયા હેન્ડીકેપ જેવા લોકો, જે અપંગ હોય, જે વૃદ્ધ હોય, જેના ઢીચણના ઘસારા પડ્યા હોય, જે બ્લાઇન્ડ હોય આંખેથી, એવા લોકોને આખે આ મોટી વિશાળ જગ્યામાં ચાલવાની તકલીફ પડે ના, એટલા માટે અમારી રિક્ષાની સેવા આપવા આવ્યો છું અને મારા સ્વખર્ચે આપવા આવ્યો છું. કોઈ સંસ્થા પાસેથી મારે ગેસના બી પૈસા લેવાના નથી.
વાળીનાથ Tarabh ખાતે 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. અહીં રોજ 3થી 4 લાખ ભક્તો દર્શન કરવા આવનાર હોવાનો અંદાજ છે. મોટી સંખ્યામાં સ્વયંસેવકો સ્વયંભૂ સેવા કરવા ઉમટી પડ્યા છે. સ્વયંસેવકો વાળીનાથ ધામમાં દર્શનાર્થે આવતા ભક્તોને મુશ્કેલ ના પડે તે રીતે સેવા કરી રહ્યા છે.
પવિત્ર આજે આ વાળીનાથ ધામની અંદર બહુ મોટો શિવલિંગનું પ્રોગ્રામ છે મંદિરનો. એની અંદર બધા સાધુ સંતો અને જે શ્રદ્ધાળુ યાત્રાળુ બહુ બધા વિશાળ સંખ્યામાં આવેલા છે અને એ લોકોની સેવા કરવાનો મને તક મળે અને મને સારો આનંદ થશે કે હું સારા કામમાં મારી રિક્ષાનો ઉપયોગ કર્યો અને પગ નહીં હોવા છતાં પણ હું રિક્ષાથી આટલી સેવા કરું છું, તો બીજા લોકોએ પણ માર્ગદર્શન લેવું જોઈએ કે ભાઈ આવો અપંગ માણસ પણ સેવા કરવા અહીં વાળીનાથ મંદિરમાં આવ્યા છે, તો બીજા લોકોએ પણ જે સારા હોય એ લોકો આવી સેવાનો લાભ લે.
ધરમશીભાઈ વાળીનાથ ધામમાં ખૂબ જ આસ્થા ધરાવે છે. બંને પગે વિકલાંગ ધરમશીભાઈની અનોખી સેવા પણ અહીં નજરે પડી રહી છે. આવી સેવા કરનારા રિક્ષા ચાલકની સેવાને લોકો બિરદાવી રહ્યા છે.
પગ નહીં હોવા છતાં પણ હું રિક્ષાથી આટલી સેવા કરું છું, તો બીજા લોકોએ પણ માર્ગદર્શન લેવું જોઈએ.
આમ તો રિક્ષાની વાત આવે એટલે લોકોને આડેધડ ભાડા લેતા રિક્ષા ચાલકો જ તેમની નજરમાં આવતા હોય છે, પણ આ રિક્ષા ચાલક છે એ જિંદા દિલ. પોતે દિવ્યાંગ છે, બંને પગ નથી પણ દિલ મોટું છે. અમદાવાદના રિક્ષા ચાલક રબારી ધરમશીભાઈ બંને પગે વિકલાંગ છે. તેમની રિક્ષામાં કોઈ પણ દિવ્યાંગ બેસે તેમની પાસેથી ધરમશીભાઈ ભાડું નથી લેતા. તેઓ વાળીનાથ Tarabh ખાતે ચાલતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનોખી સેવા માટે અમદાવાદથી આવ્યા છે. અહીં આવતા દિવ્યાંગોને તથા બીમાર વ્યક્તિઓને ધરમશીભાઈ રિક્ષામાં બેસાડી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, તે પણ એક પણ રૂપિયો લીધા વગર. આ સેવા માટે તેઓ કોઈ સંસ્થા પાસેથી એક પણ રૂપિયો નથી લેતા, પોતાના પૈસે જ આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે.
હું કાલે રાતનો 8 વાગ્યાનો આવેલો છું. અહીં અમદાવાદથી પોતાની રિક્ષા લઈને મારી પોતાની હેન્ડીકેપની સેવાની પ્રવૃત્તિ કરું છું અને અમદાવાદથી અહીંયા હેન્ડીકેપ જેવા લોકો, જે અપંગ હોય, જે વૃદ્ધ હોય, જેના ઢીચણના ઘસારા પડ્યા હોય, જે બ્લાઇન્ડ હોય આંખેથી, એવા લોકોને આંખે આ મોટી વિશાળ જગ્યામાં ચાલવાની તકલીફ પડે ના, એટલા માટે અમારી રિક્ષાની સેવા આપવા આવ્યો છું અને મારા સ્વખર્ચે આપવા આવ્યો છું. કોઈ સંસ્થા પાસેથી મારે ગેટના બી પૈસા લેવાના નથી.
વાળીનાથ Tarabh ખાતે 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. અહીં રોજ 3થી 4 લાખ ભક્તો દર્શન કરવા આવનાર હોવાનો અંદાજ છે. મોટી સંખ્યામાં સ્વયંસેવકો સ્વયંભૂ સેવા કરવા ઉમટી પડ્યા છે. સ્વયંસેવકો વાળીનાથ ધામમાં દર્શનાર્થે આવતા ભક્તોને મુશ્કેલ ના પડે તે રીતે સેવા કરી રહ્યા છે.
પવિત્ર આજે આ વાળીનાથ ધામની અંદર બહુ મોટો શિવલિંગનું પ્રોગ્રામ છે મંદિરનો. એની અંદર બધા સાધુ સંતો અને જે શ્રદ્ધાળુ યાત્રાળુ બહુ બધા વિશાળ સંખ્યામાં આવેલા છે અને એ લોકોની સેવા કરવાનો મને તક મળે અને મને સારો આનંદ થશે કે હું સારા કામમાં મારી રિક્ષાનો ઉપયોગ કર્યો અને પગ નહીં હોવા છતાં પણ હું રિક્ષાથી આટલી સેવા કરું છું. તો બીજા લોકોએ પણ માર્ગદર્શન લેવું જોઈએ કે ભાઈ, આવો અપંગ માણસ પણ સેવા કરવા અહીં વાળીનાથ મંદિરમાં આવ્યા છે, તો બીજા લોકોએ પણ જે સારા હોય એ લોકો આવી સેવાનો લાભ લે.
ધરમશીભાઈ વાળીનાથ ધામમાં ખૂબ જ આસ્થા ધરાવે છે. બંને પગે વિકલાંગ ધરમશીભાઈની અનોખી સેવા પણ અહીં નજરે પડી રહી છે. આવી સેવા કરનારા રિક્ષા ચાલકની સેવાને લોકો બિરદાવી રહ્યા છે.